નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યારે સમગ્ર દેશમાં નવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગરના સરદારનગર સિંધુનગરમાં આવેલ શ્રી દુઃખભંજની દેવુમાં મંદિર ખાતે છેલ્લા બેતાલીસ વર્ષથી નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે અને હજારોની સંખ્યામાં માનવ મહેરામણ તેમાં ભાગ લે છે અને બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બને છે અને સમાજના અગ્રણીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહન ભેટ આપવામાં આવે છે.
દેવ માતા કી જય. શ્રી સંતરામ ઇંગ્લિશ હાઈસ્કૂલના અમારા હેડ મિનિસ્ટર શ્રી નિર્મલભાઈ ગોપલાની માતાજીનું સ્વાગત કરશે. તાળીઓથી આપણે.
સાચે દરબાર કી જય, દેવ માત કી જય. સૌપ્રથમ તો હું જે માતાજીના સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન થાય છે એ માતાજીનો જયકારો કરાવી. બોલો દુઃખભંજની દેવ માત કી જય,
જયકારા શેરાવાળીના
સાચે દરબાર કી જય. હું ખાસ આપને જણાવવા માંગુ છું કે ગુજરાતની જે આપણી સંસ્કૃતિ છે, નવરાત્રી મહોત્સવનું જે આયોજન છે, જે દેશભરમાં નહીં પણ દુનિયાભરમાં અત્યારે ખૂબ સરસ રીતે આયોજન એનું થાય છે, એવી જ સાંસ્કૃતિક પરંપરા અનુસાર છેલ્લા બેતાલીસ વર્ષથી પૂજ્ય દુઃખભંજની દેવમા મંદિર, સરદારનગર, ભાવનગર ખાતે માતાજીના સાનિધ્યમાં અહીંયા જબરદસ્ત ગરબા મહોત્સવનું આયોજન થાય છે, જેમાં જુદા જુદા કાર્યક્રમો, અનેક અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થાય છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો, નૃત્યો, અલગ અલગ બાળકો આવીને અહીં પરફોર્મ કરે છે અને ખૂબ સારી રીતે આ સતત બેતાલીસ વર્ષથી પ્રવૃત્તિ કાર્યરત છે.
જેની અંદર ગરબા, પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા, રાસ, પ્રાચીન રાસ અને બાળકીઓ બાળકોને બીજે ત્યાં જ્યાં ત્યાં ભટકવા ના જાય, મા બાપને હેરાન ન કરે, અહીંના માના સ્થાને જ પોતાની કલા રજૂ કરે છે. નાના નાના બાળકોને સરસ રીતે મળે છે.
ક્રિશા રાજાણી.